ભારે વરસાદને કારણે બનાસકાંઠામાં સર્જાયેલી પૂરની પરિસ્થિતિમાં વહીવટીતંત્ર દ્વારા ઝડપી અને અસરકારક કામગીરી કરવામાં આવી રહી છે. કલેક્ટર મિહિર પટેલ પોતે ટ્રેક્ટર અને બોટમાં બેસીને અસરગ્રસ્ત વિસ્તારોમાં પહોંચ્યા હતા અને લોકો સાથે સીધો સંવાદ કર્યો હતો. તેમણે સુઈગામ સીએચસીની મુલાકાત લીધી હતી અને દર્દીઓ, ખાસ કરીને મહિલાઓ અને બાળકો સાથે પણ વાત કરી હતી. બનાસકાંઠા જિલ્લાના પૂરગ્રસ્ત વિસ્તારમાં વહીવટીતંત્ર દ્વારા સંપર્ક વિહોણા બનેલા સુઈગામના બાર ગામો સાથે ફરીથી સંપર્ક સ્થાપિત કરવામાં આવ્યો છે. પૂરના પાણીને કારણે નડાબેટ ઝીરો પોઈન્ટ રોડ પર તૂટેલા નાળાનું સમારકામ યુદ્ધના ધોરણે શરૂ કરવામાં આવ્યું છે. કલેક્ટરના નેતૃત્વ હેઠળ ઓગણીસ સમિતિઓ અને તેર નોડલ અધિકારીઓ ચોવીસ કલાક કાર્યરત છે. અત્યાર સુધીમાં સત્તરસોથી વધુ લોકોને સુરક્ષિત સ્થળે ખસેડવામાં આવ્યા છે. પરિસ્થિતિને ધ્યાનમાં રાખીને પાંચ અધિક કલેક્ટર કક્ષાના અધિકારીઓની પણ નિમણૂક કરવામાં આવી છે. કલેક્ટર મિહિર પટેલ સહિત સમગ્ર વહીવટી તંત્ર છેલ્લા બે દિવસથી લોકોની વચ્ચે રહીને કામગીરી કરી રહ્યું છે. સુઈગામના કુચોસણ, જોરાવરગઢ, દુધવા અને સુઈગામ ગામોમાં પણ રાહત કાર્ય હાથ ધરવામાં આવ્યું છે. રાહત અને બચાવ કામગીરીમાં એનડીઆરએફ અને એચડીઆરએફની ટીમો પણ જોડાયેલી છે. આજે દોઢ લાખ ફૂડ પેકેજ અને એક લાખ પાણીની બોટલનું વિતરણ કરવામાં આવ્યું છે અને આવતીકાલે પણ વધુ એક લાખ ફૂડ પેકેટ અને એક લાખ પાણીની બોટલનું વિતરણ કરવામાં આવશે. કલેક્ટરે થરાદ ખાતે ઉચ્ચ અધિકારીઓ સાથે બેઠક યોજીને વીજળી અને પાણીની વ્યવસ્થાની સમીક્ષા કરી હતી. તેમણે માર્ગ અને મકાન વિભાગના અધિકારીઓને ઝડપી કામગીરી કરવા સૂચના આપી છે. રાજ્ય સરકાર બીએસએફ જવાનોને કોઈ તકલીફ ન પડે તે માટે પણ કટિબદ્ધ છે.
બનાસકાંઠા જિલ્લામાં તાજેતરમાં પડેલા ભારે વરસાદને લીધે ખાસ કરીને સરહદી તાલુકો સુઈગામ તાલુકો વધારે પ્રભાવિત થયો છે. છેલ્લા ચોવીસ કલાકથી વરસાદ નોંધાયેલો નથી, આમ છતાં જે સુઈગામ હેડક્વાર્ટર તથા આસપાસના બરડવા, જલોયા સહિતના જે બાર જેટલા ગામો છે તેમાં હાલમાં પણ ચારથી સાત ફૂટ જેટલા પાણી ભરાયેલા છે. જિલ્લા વહીવટીતંત્રની જે પ્રાથમિક પ્રાયોરિટી હતી એ તમામ ગામોમાં લોકોનો સંપર્ક કરી અને જે ફસાયેલા લોકો હતા તેમને રેસ્ક્યુ અને સ્થળાંતરિત કરવાનો હતો. હાલમાં તમામ જે ગામો છે એમનો સંપર્ક કરી લેવામાં આવ્યો છે. જરૂરિયાત મુજબના જે ગામો છે તેમાં આજે અંદાજિત દોઢ લાખ જેટલા ફૂડ પેકેટ અને પાણીની બોટલનું વિતરણ પણ કરવામાં આવ્યું છે. આવતીકાલે પણ જિલ્લા કક્ષાએથી જરૂરી ફૂડ પેકેટ, રાશન કીટ એ અહીંયા આગળ પહોંચતી કરવામાં આવશે. ચોક્કસથી મુશ્કેલીનો સમય છે, પણ આપણે સૌ સાથે મળી અને આમાં જરૂરથી વહેલામાં વહેલી તકે બહાર નીકળી જઈશું. માનનીય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ પણ આ અંગે સતત ચિંતા વ્યક્ત કરી રહ્યા છે અને આપણને માર્ગદર્શન આપી રહ્યા છે અને સમગ્ર સુઈગામ તાલુકાની પ્રજા સાથે ગુજરાત સરકાર અને જિલ્લા વહીવટીતંત્ર ખડે પગે છે.
હાલ બનાસકાંઠામાં પરિસ્થિતિ ધીમે ધીમે સામાન્ય બની રહી છે અને લોકોમાં પણ રાહતની લાગણી જોવા મળી રહી છે. ટીમ બનાસકાંઠા મોડી રાત સુધી રાહત અને બચાવ કામગીરીમાં સક્રિય છે.